હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે મનોવિજ્ઞાન ખૂબ જ અગત્યનું છે, તો મનોવિજ્ઞાનની આ વિડીયોમાં ચર્ચા કરીશું. તેમજ પ્રોબેશન ઓફિસર માટે નવો અભ્યાસક્રમ જે જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત આજના વિડીયોમાં આપણે બુદ્ધિ જે છે તો એ ટોપિક અંતર્ગત બુદ્ધિ અંગેના આધુનિક અભિગમોની ચર્ચા કરીશું. એ ઉપરાંત જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે GSET અને UGC NET માટે પણ બુદ્ધિ અંગેનો ટોપિક અગત્યનો છે, તો એમને પણ આ વિડીયો અગત્યનો સાબિત થશે. તો સૌપ્રથમ જોઈએ સામાન્ય સંભવિતતાનો આલેખ, કે જેને નોર્મલ પ્રોબેબિલિટી કર્વ કહેવામાં આવે છે. એનપીસીનું ફૂલ ફોર્મ પણ કેટલીક વખત પૂછાઈ શકે છે, તો નોર્મલ પ્રોબેબિલિટી કર્વ તરીકે ઓળખવામાં આવે છે. બુદ્ધિ એ શિક્ષણ અને સમજણ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવાની, સમસ્યાઓનો ઉકેલ મેળવવાની અને અમૂર્ત રીતે તાર્કિક વિચારણા કરવાની ક્ષમતા છે. કે બુદ્ધિ શું છે? તો બુદ્ધિ એ શિક્ષણ અને સમજણ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવાની છે, એટલે કે આપણે જે પણ કંઈ મેળવીએ છીએ તો એ જ્ઞાન પ્રાપ્ત કરવાની છે. સમસ્યાનો ઉકેલ મેળવવાની, કે કોઈક સમસ્યા આવી પડે તો એ સમસ્યામાંથી ઉકેલ મેળવવો અથવા તો એ સમસ્યામાંથી કઈ રીતે બહાર નીકળવાનું, અને અમૂર્ત રીતે તાર્કિક વિચારણા કરવાની ક્ષમતા છે. તો અમૂર્ત એટલે શું? તો અમૂર્ત એટલે આપણે કોઈ સમસ્યા જેને આપણે જોઈ શકતા નથી તો એને અમૂર્ત કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, 2050નું ભારત કેવું હશે તો એ અંગેના વિચાર કરવાના હોય તો એને અમૂર્ત વિચાર કહેવામાં આવે છે. બીજું એક્ઝામ્પલ એવું છે કે તમારી સમક્ષ કોઈ વસ્તુ હાજર નથી અને એ અંગેના વિચાર કરવાના હોય તો એને અમૂર્ત વિચાર કહેવામાં આવે છે. તો અમૂર્ત રીતે તાર્કિક વિચારણા કરવાની ક્ષમતા છે. એનું એક્ઝામ્પલ લેવું હોય તો રિઝનિંગ, કે અમુક વ્યક્તિ અમુક દિશામાં જાય છે, પછી ડાબી બાજુ વળે છે, પછી જમણી બાજુ વળે છે, તો એને અમૂર્ત કહેવામાં આવે છે. બુદ્ધિના પ્રમાણની બાબતમાં વ્યક્તિગત ભિન્નતા જોવા મળે છે, એટલે કે દરેક વ્યક્તિની બુદ્ધિનું પ્રમાણ અલગ અલગ હોય છે, એટલે કે એમાં તફાવત જોવા મળે છે. સેમ એજ હોવા છતાં પણ બુદ્ધિ આંકમાં તફાવત જોવા મળે છે. વ્યક્તિમાં રહેલી બુદ્ધિ ક્ષમતાનું માપન કરવા માટે વિલિયમ સ્ટર્ને 1912માં સૌપ્રથમ સૂત્ર દર્શાવ્યું હતું. તો અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે છે, ઘણી બધી વખત પ્રશ્ન પૂછાયેલો છે કે બુદ્ધિ ક્ષમતાનું માપન કરવા માટેનું સૂત્ર કોના દ્વારા આપવામાં આવ્યું હતું? તો વિલિયમ સ્ટર્ન દ્વારા આપવામાં આવ્યું હતું. કઈ સાલમાં? તો 1912માં. તો આ યાદ રાખવાનું છે, વ્યક્તિમાં રહેલી બુદ્ધિ ક્ષમતાનું માપન કરવા માટે વિલિયમ સ્ટર્ને 1912માં સૌપ્રથમ સૂત્ર આપ્યું હતું. તો સૂત્ર પણ ઘણી બધી વખત પૂછાય છે, જીસેટમાં પણ આ પ્રશ્ન પૂછાય છે. તો બુદ્ધિ લબ્ધિ અથવા તો બુદ્ધિઆંક એટલે માનસિક વય છેદમાં શારીરિક વય ગુણ્યા 100. તો આ યાદ રાખવાનું છે સૂત્ર. બુદ્ધિ લબ્ધિ આઈક્યુ એટલે આઈક્યુ બરાબર માનસિક વય છેદમાં શારીરિક વય ગુણ્યા 100. તો આ ઇમ્પોર્ટન્ટ છે, તો આ યાદ રાખવાનું છે.
બુદ્ધિલબ્ધિને આધારે બુદ્ધિની વિવિધ કક્ષાઓ દર્શાવવામાં આવી છે. બુદ્ધિલબ્ધિને આધારે વર્ગીકરણ સૌપ્રથમ તરમેન દ્વારા કરવામાં આવ્યું છે. તો આ યાદ રાખવાનું છે. બુદ્ધિલબ્ધિ એટલે કે બુદ્ધિ આંકના આધારે વર્ગીકરણ જે કરવામાં આવ્યું છે, તો વર્ગીકરણ સૌપ્રથમ તરમન દ્વારા કરવામાં આવ્યું હતું. તો અહીંથી બીજો પ્રશ્ન અગત્યનો છે કે બુદ્ધિલબ્ધિના આધારે વર્ગીકરણ સૌપ્રથમ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો તરમન દ્વારા કરવામાં આવ્યું હતું. અને સૌપ્રથમ બુદ્ધિઆંકનું સૂત્ર કોના દ્વારા આપવામાં આવ્યું હતું? તો સૂત્ર પૂછાય તો વિલિયમ સ્ટર્ન દ્વારા. અને બુદ્ધિ લબ્ધિના આધારે વર્ગીકરણ તો તરમન દ્વારા દર્શાવવામાં આવ્યું હતું. તો આ બે પ્રશ્નો ખૂબ જ અગત્યના છે અને આ સૂત્ર પણ યાદ રાખવાનું છે. આઈક્યુ બરાબર માનસિક વય છેદમાં શારીરિક વય ગુણ્યા 100, એટલે કે mental age upon chronological age multiply by 100. તો એ યાદ રાખવાનું છે. જન સમુદાયમાં બુદ્ધિનું પ્રમાણ કેટલું છે તે અંગેના અનેક અભ્યાસો બુદ્ધિ કસોટીની મદદથી કરવામાં આવ્યા છે. આ અભ્યાસોના પરિણામોના આધારે આલેખ ઘનતાકાર સ્વરૂપમાં જોવા મળે છે. તો આ જે આલેખ છે કે વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે જે પણ કોઈ વ્યક્તિ 70થી ઓછી બુદ્ધિલબ્ધિ અથવા તો બુદ્ધિઆંકવાળી વ્યક્તિ તો વિશ્વમાં 2.2% જોવા મળે છે. એ જ રીતે 130થી વધારે બુદ્ધિઆંક ધરાવતી વ્યક્તિ જે છે તો એ પૂરા વિશ્વમાં 2.2% જેટલી જ વસ્તી જોવા મળે છે. અને મોસ્ટલી જે છે તો 90થી 110ની વચ્ચે બુદ્ધિઆંક ધરાવતી વ્યક્તિ જે છે તો એ 50% જોવા મળે છે. એટલે કે 90થી 110, જેને આપણે સામાન્ય બુદ્ધિ કહી શકીએ, તો એ ધરાવતી વ્યક્તિઓ વિશ્વમાં 50% જોવા મળે છે. તો આ કર્વ તમારે યાદ રાખવાનો છે. હવે જોઈએ બુદ્ધિ વિશેના આધુનિક અભિગમો, તો આ પણ અગત્યના છે. તો બુદ્ધિ એ અનેક પ્રકારની બોધાત્મક શક્તિઓનો સમૂહ છે. વ્યક્તિના પોતાના વાતાવરણ સાથેના સમાયોજનનો આધાર તેની બૌદ્ધિક ક્ષમતા પર રહેલો છે. એટલે કે વ્યક્તિ પોતાના વાતાવરણમાં કંઈ પણ ચેન્જીસ થાય છે તો એ એડજસ્ટમેન્ટ કરે છે, તો બૌદ્ધિક ક્ષમતાના આધાર પર રહેલો છે. બુદ્ધિ એક આંતરવર્તી ઘટક છે. તેના સ્વરૂપ, સંરચના, વિકાસ અને કાર્ય વિશે ધારણાઓ બાંધી મનોવૈજ્ઞાનિકોએ આ અંગેના અભ્યાસો કર્યા છે. પોતપોતાના દ્રષ્ટિકોણના આધારે મનોવૈજ્ઞાનિકોએ બુદ્ધિને વધુ ઊંડાણપૂર્વક સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તેમાં અલગ અલગ અભિગમો છે. સીધા પણ અહીંથી પૂછાય છે. સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત, તો પ્રશ્ન પૂછાય છે દ્વિઘટક સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો હતો? તો સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત યાદ રાખવાનું છે. ત્યારબાદ બીજો પ્રશ્ન ફરી પૂછાય છે, ત્રિપુટીનો સિદ્ધાંત કોના દ્વારા અથવા તો કયા મનોવૈજ્ઞાનિક દ્વારા આપવામાં આવ્યો હતો? તો સ્ટર્નબર્ગ દ્વારા ત્રિપુટીનો સિદ્ધાંત આપવામાં આવ્યો હતો. ગિલફર્ડનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત, તો આ યાદ રાખવાનું છે. ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિક દ્વારા આપવામાં આવ્યો છે? તો ગિલફર્ડ દ્વારા. ત્યારબાદ છે ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત અને જેપી દાસનો પાસ સિદ્ધાંત, તો આ યાદ રાખવાનું છે. દરેક પ્રશ્ન પૂછાય એવા છે. દ્વિઘટક સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો છે? તો સ્પિયરમેન દ્વારા દ્વિઘટક સિદ્ધાંત આપવામાં આવ્યો છે. ત્રિપુટી સિદ્ધાંત તો સ્ટર્નબર્ગ દ્વારા ત્રિપુટીનો સિદ્ધાંત આપવામાં આવ્યો છે. ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો છે? તો ગિલફર્ડ દ્વારા ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત આપવામાં આવ્યો છે. બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો છે? તો ગાર્ડનર દ્વારા આપવામાં આવ્યો છે. અને પાસ સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો છે? તો જેપી દાસ દ્વારા આપવામાં આવ્યો છે. તો આજના વિડીયોમાં આપણે સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત જે છે તો એની ચર્ચા કરીશું. તો બ્રિટનના મનોવૈજ્ઞાનિક ચાર્લ્સ સ્પિયરમેને 1904માં બૌદ્ધિક શક્તિના સ્વરૂપ વિશેનો સિદ્ધાંત રજૂ કર્યો, જેને દ્વિઘટક સિદ્ધાંત એટલે કે ટુ ફેક્ટર થિયરી તરીકે ઓળખવામાં આવે છે. તો આ યાદ રાખવાનું છે, ટુ ફેક્ટર થિયરી અથવા તો દ્વિઘટક સિદ્ધાંત કોના દ્વારા આપવામાં આવ્યો છે? તો ચાર્લ્સ સ્પિયરમેન દ્વારા. કઈ સાલમાં? તો 1904માં બૌદ્ધિક શક્તિના સ્વરૂપ વિશેનો સિદ્ધાંત રજૂ કર્યો, જેને દ્વિઘટક સિદ્ધાંત ટુ ફેક્ટર થિયરી તરીકે ઓળખવામાં આવે છે. તો સ્પિયરમેનના મતે બૌદ્ધિક ક્ષમતા મુખ્યત્વે બે ઘટકોની બનેલ છે. એક તો સામાન્ય બોધ તત્વ અને બીજું છે વિશિષ્ટ બોધ તત્વ, એટલે કે જી ફેક્ટર અને એસ ફેક્ટરની થિયરી આપવામાં આવેલી છે સ્પિયરમેન દ્વારા. તો સામાન્ય બોધ તત્વ કે ક્ષમતાને જી ફેક્ટર એટલે કે જનરલ ફેક્ટર તરીકે ઓળખવામાં આવે છે અને વિશિષ્ટ બોધ તત્વને એસ ફેક્ટર એટલે કે સ્પેશિયલ ફેક્ટર તરીકે ઓળખવામાં આવે છે. જી ફેક્ટર હશે એ દરેક વ્યક્તિમાં જોવા મળે છે, એસ ફેક્ટર હશે તો એ દરેક વ્યક્તિમાં અલગ અલગ જોવા મળશે. વ્યક્તિમાં રહેલી બૌદ્ધિક ક્ષમતા કે વ્યક્તિની બોધાત્મક અભિવ્યક્તિને જી ફેક્ટર અને એસ ફેક્ટરને આભારી છે. વ્યક્તિની સમગ્ર બુદ્ધિ ક્ષમતાને જી ફેક્ટર અને એસ ફેક્ટરનો સમુચ્ચય એટલે કે સરવાળો છે, કે વ્યક્તિનું જે બુદ્ધિઆંક જે છે તો એસ ફેક્ટર અને જી ફેક્ટરના સમન્વય અથવા તો સમુચ્ચય જોવા મળે છે. જી ફેક્ટરના સામાન્ય લક્ષણો તો આ પણ યાદ રાખવાનું છે. જી ફેક્ટરમાં કઈ કઈ બાબતો આવે છે? તો જી ફેક્ટર જે છે એ જન્મગત ક્ષમતા ધરાવે છે, એટલે કે જન્મદત્ત ક્ષમતા છે, એટલે કે જી ફેક્ટર દરેક વ્યક્તિમાં જન્મજાત જોવા મળે છે. આ સામાન્ય માનસિક ઉર્જા કે શક્તિ છે, કે જી ફેક્ટર જે છે એ સામાન્ય માનસિક ઉર્જા કે શક્તિ જોવા મળે છે, તે સાતત્યપૂર્ણ હોય છે. જી ફેક્ટરની બાબતમાં વ્યક્તિગત તફાવતો જોવા મળે છે, કે જી ફેક્ટર જે છે તો એ દરેક વ્યક્તિમાં અલગ અલગ જોવા મળે છે. જીવનમાં દરેક પ્રવૃત્તિમાં આ ક્ષમતાનો ઉપયોગ થાય છે, કે જી ફેક્ટર જે છે તો આપણે જે પણ જીવનની દરેક પ્રવૃત્તિ કરીએ છીએ તો એમાં આ ક્ષમતાનો ઉપયોગ થાય છે. ફોર એક્ઝામ્પલ, ભાષા બોલીએ છીએ તો ભાષા જે છે એ જી ફેક્ટરમાં આવે છે, કોમન જોવા મળે છે. જે વ્યક્તિમાં જી ફેક્ટરનું પ્રમાણ વધુ હોય તે વ્યક્તિ જીવનમાં વધુ સફળતા મેળવે છે, કે જે વ્યક્તિમાં જી ફેક્ટરનું પ્રમાણ વધારે હોય એ વ્યક્તિ જીવનમાં વધુ સફળ થાય છે. હવે જોઈએ એસ ફેક્ટર, સ્પેશિયલ ફેક્ટર. તો આ ઘટક જન્મગત નથી પરંતુ સંપાદિત છે, કે એસ ફેક્ટર શું છે? તો જન્મગત નથી પરંતુ સંપાદિત છે. સંપાદિત એટલે શું? તો શીખેલો.
જે જી ફેક્ટર આપણે જોયું હતું, તો જી ફેક્ટર એ જન્મગત હતું, જ્યારે એસ ફેક્ટર જે છે એ જન્મગત નથી પરંતુ સંપાદિત છે. સંપાદિત એટલે કે શીખાયેલું જોવા મળે છે. તે વાતાવરણમાંથી પ્રાપ્ત થયેલ અને શિક્ષિત ક્ષમતાનું છે કે એસ ફેક્ટર જે છે તે વાતાવરણમાંથી, વ્યક્તિના આસપાસના વાતાવરણમાંથી પણ મળે છે અને શિક્ષણમાંથી પણ એ મળે છે. એક જ વ્યક્તિમાં પ્રવૃત્તિ પ્રવૃત્તિએ એસ ફેક્ટર વિવિધતા જોવા મળે છે કે એક જ વ્યક્તિમાં એસ ફેક્ટર અલગ અલગ હોય છે. ફોર એક્ઝામ્પલ, બોલવાનું હોય તો બોલવામાં બીજી વ્યક્તિ જે હોય કે જે પણ વ્યક્તિ હોય તો એ એક્સપર્ટ હોય, તો હવે એ જ વ્યક્તિમાં કોઈ બીજું લક્ષણ પણ સારું હોય કે સારી લખવાની એનામાં પણ આવડત હોય, તો એસ ફેક્ટર એક જ વ્યક્તિમાં અલગ અલગ જોવા મળે છે. વિશિષ્ટ ક્ષમતાની બાબતમાં વ્યક્તિગત તફાવતો જોવા મળે છે કે દરેક વ્યક્તિમાં એક્સ ફેક્ટર અલગ અલગ જોવા મળે છે. એક વ્યક્તિમાં એક્સ ફેક્ટરના વિવિધ પાસામાં માત્રાત્મક તફાવતો રહેલા છે, એટલે કે એક જ વ્યક્તિમાં વિવિધ વિશિષ્ટ ક્ષમતાઓ જેવી કે ભાષાકીય, ગાણિતિક વગેરે એક સરખા પ્રમાણમાં નથી, કે એસ ફેક્ટર કેટલાકમાં દરેક વ્યક્તિમાં જોવા મળે છે પરંતુ એનું પ્રમાણ અલગ અલગ જોવા મળે છે. શિક્ષણ અને તાલીમ દ્વારા તેમાં કેટલાક અંશે પરિવર્તન લાવી શકાય છે. જે સ્પેશિયલ ફેક્ટર જે છે એ શિક્ષણ દ્વારા અને તાલીમ દ્વારા આપણે એમાં પરિવર્તન લાવી શકીએ. ફોર એક્ઝામ્પલ, ભાષાકીય જેનામાં આવડત હોય તો એને શિક્ષણ આપવામાં આવે, વારંવાર તાલીમ લેવામાં આવે તો એ એમાં નિપુણ બને છે. તો આને એસ ફેક્ટર કહેવામાં આવે છે. જનરલ ફેક્ટર જે હોય છે તો એ જન્મગત જોવા મળે છે, જ્યારે એસ ફેક્ટર સ્પેશિયલ ફેક્ટર જે છે તો એ સંપાદિત એટલે કે શીખેલું જોવા મળે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.